તો બનાસકાંઠામાં મોડી રાત્રે પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના ઉનાળુ પાકને નુકસાન તો પહોંચાડ્યું છે. પાલનપુરમાં પડેલા ભારે પવન સાથેના કમોસમી વરસાદથી આંબાના ઝાડ પરથી ભારે પવનના કારણે કેરીઓ ખરી પડી, જેમાં પાંચસો કેસર કેરીના આંબાવાડીમાં ભારે નુકસાન પહોંચતા સરકાર પાસે હવે સહાયની ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
એવી મોટી વાડી આંબાવાડી રાખી હતી અને અમારે સાતથી આઠ લાખ જેવો ખર્ચો હતો. અમારે એવું હતું કે અમારે દસથી પંદર લાખ ઉપર અમને ફાયદો થશે. ગઈકાલે મોડી રાત્રે વાવાઝોડું અને જોરથી પવન આવવાથી અમારી બધી કેરીઓ નીચે પડી ગઈ. અમારે અમારે બહુ મોટું નુકસાન થઈ ગયું છે. અમારે સરકાર સાથે એવી વિનંતી છે કે અમારે થોડી સહાય આપે. સહાય નહીં મળે તો અમે મોટા દેવામાં ઘૂસી જશું.
આંબાવાડી રાખી હતી, પાંચસો આંબા છે, આઠ લાખનો ખર્ચો છે. પછી અમને આશા હતી કે પંદર લાખ મની જશે, તો રાતે અચાનક વાવાઝોડું આવી ગયું ને તે બધી કેરીઓ પડી ગઈ. પછી અમે દારૂ દેખીએ ને તો બધી કેરીઓ પડી ગઈ. અમારે દેવું વધારે થઈ ગયું. આ ફેર સરકાર આપે તો અમે બચી શકીએ.
કેરીઓ છે બાપર હવે?
કેરીઓ પણ નથી ગતું નહીં રહી, જેની જેની કેરીઓ રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં જે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી તે ગત મોડી રાત્રે વરસાદની શરૂઆત થઈ ચૂકી હતી. આપણે પાલનપુર નજીક એક પાંચસો છોડની આંબાવાડી આવે છે. હું આપણે સીધા દ્રશ્ય બતાવીશ, જે ગત રાત્રે મોડી રાત્રે વરસાદ થયો હતો તે વરસાદ સાથે પવન પણ ફૂંકાયો હતો. આ જે આંબા છે પાંચસો છોડ જે કેરીઓ હતી કેસર કેરી તે હાલ તો તૂટીને નીચે પડી ગઈ છે. જે રીતે કહી શકાય કે રાત્રે વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા જે કેરીઓ હતી એ પણ તૂટીને નીચે પડી છે, એટલે કે જે સંભાળ લેનાર તથા જે ખરીદનાર હતો તે હાલ તો ભારે નુકસાનમાં છે. કહી શકાય કે જે આ પાંચસો આંબાની ખરીદી કરી હતી, એટલે કે તેની પણ એ કેરીઓની કેરીની ખરીદી કરી હતી વેચવા માટે, અને હાલ તો જે વરસાદ ગત રાતે થયો તેથી હાલ તો ભારે નુકસાન થઈ જાય. જે ખરીદનાર છે હાલ તો એની એક જ માંગ છે, જો સરકાર દ્વારા કઈ સહાય આપવામાં આવે તો આ ખેડૂતને વળતર મળી શકે. વિક્રમ ઠાકોર, ટીવી થર્ટીન, હકથી ગુજરાતી, બનાસકાંઠા.